વંકી મચ્છુ માળીએ એથી વંકી વાંકાનેર, નરપટાધર નીપજે પાણી ધરાના ફેર. આ પ્રદેશના માનવીઓનું ખમીર અનેરું છે. એને ઓળખવા બેસીએ તો આ શૂરા સંતો, ભક્તો, દાતાર, દેવીઓ, સતીઓ અને જોગમાયાનો તો આ પ્રદેશ છે. એમાં જરા પણ મોણ નાખીને મોટપ આપ્યા જેવું નથી. આ જ પ્રદેશની એક ભરવાડ અને એક ચારણની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને મુળુભાઈ પાલિયાએ શબ્દરૂપ આપેલ છે. આ મચ્છુ કાંઠે વવાણિયા ગામમાં વાલોશા કરીને એક વાણિયો વસે અને આ વવાણિયાથી ચાર ગાવ ઉગમણે સોખડા ગામમાં આસો બળદો ગામ ધણી પરજ્જો કરીને એક ચારણ રહે. એને ત્યાં સાત ખૂટનો એક જ દીકરો, એ નજરાઈ નો જાય એટલે એનું નામ સોખડ એવું અડબંગ રાખેલું. આ સોખડા ગામમાં બીજલ કરીને એક મોટા ભાઈ ભરવાડ વસે. એ એટલા ચોખડામાં નાતનો પટેલિયો ગણાય. એના ભેળો પણ એના ભાઈ ભાણેજોનો નાનો એવો સંપીલો નેહડો. આ બીજલનો શેઠ હતો વવાણિયાનો વાલોશા. બીજલને આંગણે 16 કન્યા પરણાવવાનો રાયઝંગ મંડાણોસ. બીજલનું ઘર મોટું પણ ત્રોટો ઘણો, આબરૂદાર ખૂબ. એને માયાનો ભૂપ બહુ મોટો પણ ખોડું ખાલી. દુઃખ છે આબરૂદારને જેને હારપથી હંગોળ, ફક્કડ કરે વિભોડ એને ખંભે પછેડી ખીમરા. બીજલનું આંગણું વરસ કરવરું હતું અને માંડ માંડ માલ નભાવી આરે આવ્યોસ. ત્યાં વાંઢેથી દેહમાં આવતા દીકરીઓ લગન જોગ થઈ ગઈ અને હામાં વેવાઈ પણ ઉતાવળ કરેસ એટલે દીકરીઓના પીળા હાથ કર્યા વિના છૂટકો નહોતો. વાલા શેઠ સાથે બીજલને ત્રણ પેઢીનો નાતો અને ધીરધાર, જેથી વાલા શેઠને મળીને કુલ કોરી 1800 કઢારે લેવા અને સમૂહ લગ્ન કરી લેવા નક્કી કરેલું. વાલા શેઠે ધિરાણની કબૂલ દેતા ઉજળી નોમના તોરણ નક્કી થયા. પણ કુદરતનું કરવું ને દુકાળમાં અધિક માસ જેવા ભેકાર વાયરા ઉપડ્યા. રાબ ઠારો ઝેરી વા માંડ્યો ઝાડવા ઝંઝેડવા ને જેઠ મહિનો કોરો ધાકડ કાઢ્યો. નકર તો ભીમ અગિયારસે વવાણિયા જૂને એવો જુગ હતો એ પલટ્યો. વાલા શેઠ પાસે બીજલ ઉજળી નોમને બે દી આગોતરો વાયદા પ્રમાણે ગયો. વાલા શેઠે બીજલને ભાળીને મોઢું બગાડ્યું અને નકાર ગયો. માંડ્યો ગલ્લા તલ્લા કરવા અને છીથરા ફાડવા. બીજલભાઈ, વખત અમારે યાકરો આવી ગયો. દીકરો દીકરો દેકારા કરે ને મારું ઉપર જરાય જણ નથર્યું. તું બીજું ઘર ગોતી લે ને, બીજો શેઠ ગોતી લે તું. બીજલ રાંકની જેમ રોકકળ કરવા માંડ્યો, પણ વાલો શેઠ એક મટીને બીજો ન થયો અને વાલા શેઠના દીકરે તતડાવીને જાકારો દીધો. બીજલ તો કરગરવા માંડ્યો, શેઠ માફ કરો, તમારા મોઢામાં આ વેણ નહીં છમાતા. બાપા, વિશ્વાસઘાત મહાપાપ ગણાય, જરાક વશાર તો કરો મારા શેઠ. વખત જાહે ને વાતું રહી જાહે. તમારે ભરોસે 16 દીકરીઓને એક જ માંડવે શણગારીને હાબદી કરી અને હવે મારી જાતી જિંદગીમાં ધૂળ ન નાખો મારા શેઠ, કંઈક વિચાર કરો. મારા આખાય નેહડાના ગાડર બકરા થાલમાં અટાણે વાળી દઉં, પણ વિશ્વાસઘાતના વેણ કાઢોમાં શેઠ, વિશ્વાસઘાતના વેણ કાઢોમાં.
બીજલભાઈ, ફરતી પૂંછડી હાથમાં ન ગણાય અને મારા ભાઈ ચામધન નિર્ધન કહેવાય. વળી મારા ઘરમાં જોગ નહીં, નકર તમારાથી વધુ કાંઈ ન હોય ભાઈ. મન મૂંઝાવોમાં ને બીજું ઘર ચેતવો. લગનની વર્ધું ટૂંકીશ ને મારું માનો તો બીજે જોગ કરો ને ઝટ સોખડા ભેગા થઈ જાવ. આ વાણીએ બીજલને કોલ દીધો અને બીજલે ભાઈ ભત્રીજાની દીકરીઓના લગ્ન માથે લઈ એક જ માંડવે જંગ આદર્યો. ખરે વખતે બાંગરું ડોબું ઘરે મહેમાન આવે ને વાળું ટાણે વટકે એવી કરી. બીજલને તો ઉપર આભ અને નીચે ધરતી સિવાય ક્યાંય વિસામો નોયરો. રાતે પાણીએ રોતો બીજલ ભાંગેલ પગે પાછો વળ્યો. વિચારોના વમળમાં તણાતો તણાતો બપોર નીમે હાજા ગગડી ગયેલ હૈયામાં સોખડાને નેહડે આવ્યો. એની ઘરવાળી અને સગા સંબંધી ઘેરી વળ્યા, પણ બીજલને હાથે માનો તાવ ચડી ગયેલો. આંખે અંધારા આવે, માથું ભમે અને એનો આત્મા થરથર થરથર કાપે. એની ઘરવાળીને એક કોર બોલાવીને વાત કરી કે આપણે આધાર ક્યાંય નથી ને પરભવના પાપ હશે કે આજ આપણી જાતિ જિંદગીએ આબરૂ જવાનું ટાણું આવ્યું. બાઈ ગમ ખાઈ ગઈ, હેઠે બેહી રહી અને બીજલ ઝાપા બહાર નીકળી એટલું જ બોલ્યો કે વાળું ટાણું વટી જાય તો મારી વાટ ન જોતા, હું બીજે ગામત્રે જાઉં છું. આટલું બોલી બીજલે જોક છોડી. અડખે પડખેથી 10-10 ગા ઉપરથી ભરવાડના દૂધ મળ્યા દીકરા દીકરીઓ, વહુઓ, બાઈ ભાઈ લગ્નના ગીતડા ગાતા અને વિવાહ માણવા માંડવે આવી ગયા. પણ બીજલને આ ગીતડા પોતાની પાછળની મોકાણના મરસિયા બોલાતા હોય એવા ઉદાસ હૈયે હાલક લોળળ મચીસ. એના ખોડા ખાબડાને ઝૂંપડામાં ગાર ઓળીપા અને તોરણ ચાકડા સિવાય કાંઈ તૈયાર નથી થયું. લગ્નનો માંડવો અને એના તોરણ હૈયામાં ફફડાટ ઘૈયા કરતા હોય એમ ફરકે. આ માંડવો બીજલને મન કાઠી દરબારોના મરણ બાદની બોરી બાંધી હોય એવો ઝાખો ઝકટ ભાસે. આજે બીજલના બારે વાણ બુડી ગયા હોય કે મદ્દરીય શિકોતરમાં સમાઈ ગયા હોય એવી દશા ઊભી થઈ. એના ભાંગેલા હૈયામાં એક જ વાત ઉપડેસ અને બેસે, લજ રખ તો જીવ લખ, લજ વીણ જીવ ન રખ, સાયા માંગો એતરું કે રખ હો તો દોનું રખ. જે હૈયામાંથી માતાજીનું કે ઠાકોરજીનું નામ ઘડીએ આઘું ન હતું એ હૈયે આજે ખાલી ખમ થઈ ગયું. એની બુદ્ધિમાં ઘૂંઘવાટતો ધુવાડો ઉપડી ગયો. આજે આંધીમાં આંધળો ભીત બનીને હાલી નીકળ્યો. લાજાળું મરે અને બરો હોય તો જૂજે એવી રીતે જેને કુળ મરજાદની શરમ હોય તે મરી મીટે, જેનામાં જોમ હોય એ જૂજે. એમ બીજલ મુઠ્ઠીઓ વાળીને ગામની ઉગમની સીમમાં સળકુડી નામની કુઈને કાંઠે આવ્યો. હોંજ્યું વળતી આવેસ, અંધારું હજી પૂરું નત બેઠું. બીજલ આડું અવળું ચોરની જેમ જોતો જોતો વાંકો વળી વળી પોતાની ભેટ પછેડીમાં પાણા વીણી વીણીને ભરતો આવે. એણે પાણા ફાઇટમાં બાંધી અને પછેડી કળશીને ભેટે બાંધી દીધી ને ઊંડી અંધારી કુઈના ઢળક જળમાં ખાબકી અને જળ સમાધિ લઈ લેવા આત્માને આરાધ કર્યો. ત્યાં જ સામે ઓચિંતો એક ઘોડે સવાર એની સામે ઊભો રહી પડકારેસ, ખબરદાર મામા બીજલ, આ હું ધારી તમે?
બીજલ તો સો ગામમાં ઉજ્જડ ભાળતો તો એને મન આ એક કૌતુક થયું. જોવે તો તો ગામધણીનો દીકરો સોખટ બળદો છાતી ઉપર જ ઊભો. મામા બીજલને કોઈ સામે જોવાનો પણ અવકાશ ન રહ્યો. એવો જ સોખડ ઘોડી ઉપરથી કૂદી પડ્યો. બીજલનું બાવડું ઝાલીને બાવળિયા હેઠે ઉપાડ્યો. ફાઇટમાંથી પાણા ફેંકાવ્યા અને બીજલ મૈડો બાળકની જેમ ધ્રુસકે ને ધ્રુસકે રોવા. એ બાપ, મારું જીવતર લાજ્યું, મને મરવા દે, મારે મોઢું ક્યાં દેખાડવું? સોખડે મામાને દિલાસો દઈને છાનો રાખ્યો. તારો પ્રસંગ બગડે તો હું ચારણ નહીં અને મારો જીવ જાય પણ વચન ન જાય. ભલા માણસ, ભરોસો રાખ અને હાલ ગામમાં ઘીના ઠામમાં ઘી પડ્યું રહેશે અને આય જમણી. સોખડામાં માતાજીનું થાનક તળાવની પાળે, જે આખી ચારણ જાતિમાં બાળ માતા તરીકે પૂંજાય. એ આય જમણી બધા સારાવાના કરશે. ભરોસો રાખ મામા, હાલમો ભેળો, આપણે આપે તો મોરાગ લેહું. કોરી 1600 હારું જીવ ન કઢાય, માતાજી દેશે, ભરોસો રાખ મામા, ભરોસો રાખ. બીજલને હૈયે ધારણા વળી. મામો ભરવાડ ને ભાણેજ ચારણ સોખડાના બાપુ આસા બળદાની ડેલીએ આવ્યા. ડેલીએ પર ગામના મહેમાન છે. બાપુ આસો હોકો ગગડાવે ત્યાં જ સામે ડેલીને ઓસકે બેરી ઘોડી ઉપર આપો સોખડો અને ભેગો ભરવાડ બીજલ આવી ઉપડ્યા. સોખડે બાપુને ચડે ઘોડે હાન કરીને બહાર બોલાવ્યા. આપો આસો લાકડીને ટેકે ગટપણના ધ્રુજતા બહાર આવ્યા. પૂછ્યું, કાંઈ બાપ કરું છે, કઈ વાત? એટલે સોખડો કે, બાપુ, આ મોળા બીજલ મામાને કોઈની 1600 અબઘડી દેવી જોહે. મેં એને રળકુડી કુઈમે પડતો અટકાવ્યોસ અને કોલ દીધોસ કે લાજ આબરૂએ આપણે સૌ ભેળા છીએ બાપુ, કઉ કરવું? બાપુ કે, બેટા, બહુ સારું કામ કર્યું, પણ દીકરા ખબર છે ના કે આપણું ઘર ખાલીસ, આથ પોથમાં કાંઈ નશે. બાપુ, મુથી અજાણ્યું કાંઈ નહીં જ, પણ આપણું ગામ ગરાસનું ત્રાંબા પતરુસ, એથી વધુ દઈ આથ પોથ હોઈશ. પણ દીકરા, ઈ તો પત્રે નાણાં કિસેથી નીકળે? અરે બાપુ, પડખે જ મોટા દરબાર દહીસરવાળા દેદા જેવા નાતેદાર હોય ને આપણી લાજ જાય તો ધણીનો છેડો જ આવે. રેવા બાપુ. ખરી વાત કરી બેટા, લે જો ઉપાડ ઉગાડ પટારો અને અતલસની બગીચામાંથી પતરું દેદી લાવ્યા તા ને ઈ દેદાને અને કઈર ફતે. માતાજી જમણી તારી ભેરે રહે. ઉપડો બાપ, ધર્મના કામમાં ઢીલ ન હોય. રાતનું અંધારું ઉતરે ઈ પહેલા તો બીજલને પોતાની બીજી ઘોડી ઘોડી ઉપર બેહાડી અને બેરી ઘોડીની રેવાલ ચાલની હોડમાં દોડતી કરતો સોખડ દહીસરાના દરબાર મોટાભાઈની ડેલીએ બીજલની સાથે ઉતરી પડ્યો. મોટાભાઈને વાત કરી કે અમારા ગામના અખે પાત્રના ત્રાસના પતરાના લેખ ઉપર કોરી 1600 આ પોરમાં ગણી ગયો અને જેદી કોરી સુકવશું ને તેદી પતરું પાછું દેજો. ત્યાં સુધી અમારી ધરાનો દાણે અમને અખાત છે. તમારું દીધું ખાશું ને તમારા રાખ્યા રેશું એમ મારા બાપુએ કેવરાયું છે. એની શાખ પૂરવા આ મારા મામા બીજલને ભેળો મોકલ્યો છે. મારા બાપુએ ઝાઝા હેતથી જય માતાજી કીધાસ.
પ્રભાતના પોરમાં દેદા દરબારે સોખડને અને બીજલને દાંતણ પાણી કરાવી, સાકર ચોખાને દૂધની શિરામણી કરાવી અને રોકડી કોરી 1600 ગણી દીધી અને થાલમાં પતરું રાખી સોખડા ગામ ગીરવી રાખ્યું. બીજલની મનોકામના પ્રભુ કૃપાથી અને સારા ખાનદાન દરબારના આશરે સફળ થઈ. મામો બીજલ ને દૂધ મળ્યો ચારણ દરબાર સોખડ બેઉ આવી પોગ્યા આપા કને. આપાએ ફતેકારી પગલા આગેથી ઓળખી લીધા અને સોખડને રંગ દીધા. વિગતેથી વાત પૂછતા ઠરેલ કરારની બધી વાત સાંભળી અને આપો આસો બોલ્યા, અરે રંગ છે ભડ, ભારી કામ કર્યું. અને કે લે બીજલ, માર ધુબકા, આદર જંગ રંગે સંગે. બીજલની આંખમાંથી હાચા મોતીના દાણા દડે એમ આંસુડા ખરી પડ્યા. બાપાના પગ ઝાલી આશીષ લઈને નેહડા ભરી વળ્યો. આજે એના નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો હોય એટલો ઉલ્લાસ હતો. ઉજળી નોમની નાની મોટી જાનું ગામને ગોંદરે છૂટીસ. હામૈયાના સૂર સંભળાય. વર કન્યાને માયરે પધરાવી બીજલ અને એના બે દીકરા આપા આસાની ડેલીએ ભોગી દરબાર સાખડને કન્યાદાન લેવા માટે માંડવે આવવા કરગરે. તે આપો આસો સોખડને રજા દઈને કેત, જા બાપ જા, ખાલી હાથે નો જાતો, આ તો એક ગણું દાન અને સહસ્ત્ર ગણું પુણ્યનો સમયો છે. સોખડ જોગમાયાનું નામ લઈને માંડવેમાં હાલવા ગયો. ત્યાં જઈને એણે 16 કન્યાઓને 1600 કોરી હાથ ગ્રહણમાં આપી દીધાનો સંકલ્પ મનોમન કર્યો. વરસની વળાતર થઈ, મેઘરાજાની મેરુ સંડાણી, ધરતી નિરાળી અને સોળે કળા અઢળક પાકી. એ પછી તો બીજલ વરસ વેળે કોરી 1600 ભરવા આવ્યો, પણ દીકરાના કરેલ સંકલ્પની વાત આપા આશાએ જરાકથી કબૂલ રાખી અને બીજલની કોરી એને ફાઇટમાં જ રાખી. શુકનની 5 કોરી લઈ લેણું વસૂલ થયાનો કોલ દઈ બીજલને સજળ નેણે પાછો વાળ્યો. એ પછી કુદરતનું કરવું તે આપો આસો પાછા થયા અને સોખડથી લેણું આખો ભવ ભરાણું નહીં. એના દીકરાના દીકરા આપો ભારો થયા. આ ભારો બળદો પણ વખત મોડો આવતો ગયો એમ ગામ છોડીને પોતાનો માલ હાકી અને એક આકરા દુકાળમાં ગીરના માર્ગે ઉચાળા ભરીને ઉપડી ગયા. સોખડા ગામ થઈ ગયું ખાલી ખમ. આપો ભારો જેતપુર પોગ્યા ત્યાં એની હાથ પોઈથમાં પાકડા ડોબા પાંચ જ હતા. એના ઉપર નભતો ગુજારો આથમી ગયો. આ વખતે જેતપુરની ગાદીએ ટીલાત મૂળુવાળો રાજ કરે. એના દરબારમાં આપો ભારો પોગ્યા. ચિત્રે હાલ દશા પણ વાટ ડાયો ચારણ એટલે 1, 2, 3 દી છા પણ દરબાર હાલવા નો દે અને એના ડોબાને દરબારી ખાડુમાં ભળાવ્યા. દરબારમાં ભારો પડી પોપડી ખાવી અને હિલોળા કડવા એવું એને ન ગમે. એ મૂંઝાણો. દરબારની પાસે શરત મૂકી કે આપના ખાડુને પહર ચારવા જવા દ્યો તો મારે રહેવું, નકર રાજી થઈને રજા દઈ ગયો. દરબારને વાત ગમી ગઈ. આખો દી ગઢવી હુવાણ કરાવે અને રાતે ભલે ખાંડું ચારવા જાય. ભેગા 5 ગોવાળ હતા. એને દરબારે એક કોર છાને ખૂણે બોલાવીને ભલામણ કરી કે જોજો હો, આ ચારણ વખાનો માયરો આવ્યોસ, એને ઉજાગરા ન કરાવતા, આપણે એનું માન રાખવા પહરમાં આઢવાનું આપ્યું. આપો ભારો ઉપર દરબાર મૂળુવાને હૃદયની પ્રીતિ બંધાણી અને પછી તો ભારાને ઘડી પણ આઘો પાસો ન થવા દે. ચોમાસું જામ્યુંસ. દરબાર મૂળુવાળો અને ડાયરો ઊંચી અટારીએ બેઠા.
ભારાને ભાદરના પૂર ભાળી અને સોખડાની ચરિયાણ અને મચ્છુનો કાંઠો યાદ આવ્યા. એનો આત્મા ઉદાસ થયો. દરબાર પૂછે, કેમ ગઢવી, આજ આટલા બધા ઉદાસ છો? ત્યારે ભારાના હૃદયના ઉભરામાંથી એક દુહો સરી પડ્યો. ગળહદ વાદળ ગળે દડે ભીંજે દેહ, મૂળું અમણો માળીએ મીઠો લાગે મેહ. આ દુહો પૂરો થતા ભારાની આંખમાંથી શ્રાવણ ભાદરવો ચૂવા માંડ્યા. દરબારનું હૈયું દુખી ચારણને જોઈને ભરાઈ આવ્યું અને બોલ્યા, ભારભા, આનંદ કરો, દિવાળીએ દાયરો બધો દહીસરે જાશું અને તમારું લેણું પાર પાડશું. મૂંઝાવમાં, કરો મજા, આ મારો કોલ છે. ભારાનું હૈયું ઠરીને ઠામ થઈ ગયું. દિવાળી પછી દરબાર મુળુવાળો 50એક ઘોડે ભારા ભેળા ઉપડ્યા. દહીસરે દેદા દરબારને ખબર દેવાણા. દરબાર મુરુવાળાના હામૈયા કર્યા. દાયરો ભરાણો. દરબારે ભારા ઉપરનો ભાર ઉતાર્યો. સોખડે જઈને 1000 કોરી દાયરે કહુંબામાં અને ચારણ કન્યાઓને ટીલાવવામાં આપી. દરબાર મુરુવાળો જેતપુર માથે વળી નીકળ્યા. આ વાતને આજે 350 વર્ષના વાયરા વાગ્યા, પણ હજુ પણ સોખડાના ચારણો જે હો મૂળવાળા જેતાણાની એમ કહી અને રાતે ઝંપલે છે. હજુ આવા વિરલા વસતા જશે, ધરતી વાંજણી તો ન જ હોય, આવું લેખક શ્રી નોંધ કરે. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.